દસાડા ગામની 15 વર્ષીય સગીરાને ભગાડ જતા દસાડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ. Story report by Minhaj Malik, Surendranagar.
ભાઈ પાટડિયા અને ઠાકોર સમાજના પ્રમુખ તરીકે આજે મારી આગળ આવ્યા એટલે મેં એમને કીધું કે આજ તમારી જો ધ્યાન ના આપતા હોય તો હું આગળ કાર્યવાહી શરૂ કરું છું. અને આજ આટલા આટલા દિવસો થઈ ગયા તોય છતાં આગેવાનો શું કરે છે, પોલીસ સ્ટેશનના કંઈ પણ જવાબ નથી આપતા. આરઆઈ બધાએ કેમ પાટડી આવવું પડ્યું? કારણ કે જો દસાડા પોલીસ સ્ટેશનથી સમાચાર મળી જાત તો એમને અહીં પાટડી આવવું ના પડત. એટલે અમે સાથે રહી અને આની આગળ કાર્યવાહી કરશું.
લક્ષ્મણભાઈ ઠાકોર. મારી છોકરી દશામાના દિવસે જાગરણ હતી, 7 વાગે નીકળી ગઈ. પછી અમે ગોચ કરી, છોકરી નથી. પછી ખબર પડી કે પાનવાનો છોકરો ધ્રુવભાઈ આ છોકરીને મારે ભોલે પછી લઈ ગયો હોય. પછી અમે પોલીસવાળાને જાણ કરી, પોલીસવાળા કે બે દાડા બે દાડા રહો. એના બધા 6 દાડા થયા, એનું કંઈ પત્તો લાવતા નહીં. અને આવા કિસ્સા તો 4-5 થઈ જાય, હજુ કોઈ છોકરી દસાડામાં કોઈને લાવી દેતા નહીં પીએસઆઈ સાહેબ. અને હજુ અને એની અંદર બીટ જમાદારે પોતે આ જે છોકરો રહે ને એના ભેરો જ છે, એ જાણે છે.
બેન લક્ષ્મણભાઈ પાટડિયા ત્યાં એમની દીકરી કોમલને લઈને એ દશામાના જાગરણના દિવસે સવારમાં વહેલી છોકરો લઈને ભાગી ગયો છે.
7 વાગે ભાગી જઈને પોહલા પગાને લઈ ગયો હોય,
ફોહલાઈ પટાઈને લઈ ગયો છે. એ દિવસે પછી જાણ થઈ અમે ત્યાંના મમ્મી પપ્પાને જણાવવા તે
જાણ થઈ. પાનવાનો છોકરો હોય
પાનવાનો છોકરો ગૌશાળામાં રહે છે અને ત્યાં તે બધાય નાસ્તો પાણી કરવા જાય છે.
રહે,
તેથી એ ભારે માથા લાગે છે એટલે તે પોલીસને જાણ કરી, પણ પોલીસે કંઈ પોલીસવાળાએ 2 દિવસે પણ પોલીસવાળાને જાણ કરી, પણ 2 દિવસથી તેમને કીધું કે અમે લાવી દઈશું, પણ કોઈ લાયા નહીં.
માથા ભારે હે. મેં પોલીસને જાણ કરી, તે પોલીસવાળાએ એવું કીધું 2 દાડા રાહ જુઓ. પણ એના બધા 6 દાડા થયા, હજુ પોલીસવાળા કંઈ જવાબ દેતા નહીં. અને આવા કિસ્સા 3-4 થયા, હજુ કોઈને છોકરી કોઈ પાછી લાયા નહીં. પોલીસ
તેથી અમે આગળ
કાર્યવાહી ચાલુ કરવી.
જવાનો કાર્યક્રમ કર્યો.
શિવાભાઈ એ દીકરીને કોમલ જે જતી રહી છે એના ફુવા થઉં છું. એટલે અમે જ્યારે દસાડા પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદ આપી ત્યારે અમને 2 દિવસ એ લોકોએ એવું કીધું કે તમે વાટ જુઓ. તો અમે 2 દિવસ 24 કલાકના બદલે 36 કલાક વાટ જોઈ. એ પછી અમે 36 કલાક પછી અમે એફઆરઆઈ નોંધાઈ. એફઆરઆઈ નોંધાયા પછી આજ 6 દિવસ થયા, ત્રીજી તારીખે અમારી દીકરી ગઈ છે, તો હજુ પણ પત્તો નથી. અને અમે લોકો અમારી મેરાએ એમને ક્યાંથી જઈ, કોનો કોનો હાથ છે, કોનો કોનો અંદર સાથ છે, અને એ લોકોને કોઈ પેમેન્ટ કર્યું હોય પૈસાનું, એ બધું અમે પ્રૂફ આપ્યું છે. આ છતાં આ લોકો સહેજ પણ ધ્યાન આપતા નથી અને આ લોકો ઉલટાનું અમને અને અમારા દીકરીના પપ્પાના ઘરનાને ખાલી રીતે માનસિક રીતે લોકો દબાણ કરે છે અને તમે વાટ જુઓ, તમે અમને કેમ કહો છો, ઘડીએ ઘડીએ કેમ પોલીસ સ્ટેશન આવો છો, તમે શું કરી લેશો, બરોબર, આવી ધમકીઓ આપે છે. એટલે અમારે ના છૂટકે અત્યારે મીડિયામાં જવું પડ્યું છે અને જરૂર પડે હજુ અમે એસપી ઓફિસ સુરેન્દ્રનગર પણ અમે જશું, બરોબર. અને છેલ્લે કોઈ ઉપાય નહીં હોય તો અમે અમારો અન્ન જળ ત્યાગ કરી અને પોલીસ સ્ટેશને અમે અમારા બૈરા છોકરા બધા જ ધરણા ઉપર બેસી જશું, બરોબર. અમે ગાંધી ચિંધ્યા માર્ગે જશું બધાય, બરોબર. અમારો જીવ આપી દેશું, બરોબર. પણ અમારી દીકરી જોઈએ. અમારી દીકરી આજે 5-5 દિવસ થઈ ગયા છતાં આ લોકો કોઈ જ ધ્યાન આપતા નથી, બરોબર. તો પછી અમારે આનો કોઈ રસ્તો શું? 5-5 દિવસથી લોકોએ ખાધું નથી, એની મમ્મી પપ્પાને બીપી લો થઈ ગઈ છે, બરોબર. તો અમારે શું જવાબ આપવો બધાને? સમાજવાળા અમને પૂછપૂછ કરે છે, સમાજવાળા કે અમે આ બી સત્તા અમે એ લોકોને અમે રોકવી છીએ, બરોબર. તો હવે સાહેબ તમે જ અમને જવાબ આપો કે અમારે શું કરવું?
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.